ગયા માસીનો ફોન આવન ટાઈમ છે તો મમ્મી કો ખબર ના પડે મમ્મી નો ખબર ન પડે હા બે બેસા તું સમજા હા નઈ તું સમજા નહીં આપણે રીડિંગ કરી લઈએ હા મમ્મી મેં સુ લઈયો ચાલે દેડી કે તો કરી લેજો હા ચલ સ્ટાર્ટ કર લાડુ સુ I'm in.